જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જીવતા જગતિયું કે પછી જેને જીવિત મહોત્સવ કહેવાય છે તેનું મહાત્મ્ય, ગરુડ પુરાણમાં તેનું કરેલું વર્ણન અને કોણે જીવતા જગતિયું કરવું જોઈએ, કેવા કરેલા કર્મનું ફળ કેવી રીતે ભોગવવું પડે છે કે જેનું શાસ્ત્રમાં વર્ણન કરેલું છે તે બધું જ આ વિડીયોમાં આપણે સાંભળશું. મિત્રો, મૃત્યુ બાદ જે વિધિ કરવામાં આવે છે તે જ વિધિ માનવી પોતાની હયાતીમાં કરે છે તે વિધિને જીવતા જગતિયું કે પછી જીવિત મહોત્સવ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે જે વ્યક્તિને પુત્ર નથી કે પછી પોતાના મૃત્યુ બાદ તેની મરણ ક્રિયા મરણવિધિ કરી શકનાર કોઈ વંશ નથી, તો તેમણે પોતાની હયાતીમાં જ જીવતા જગતિયું કરી લેવું જોઈએ કે જેનાથી તેને મોક્ષની પ્રાપ્તિ થશે, તે જીવને ભટકવું નહીં પડે. શાસ્ત્રોમાં આ વિધિને જીવિત મહોત્સવ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કોઈ સારા શુકનવંતા દિવસે મંદિરોમાં શાસ્ત્રોક્ત રીતે ઉજવાતા જીવિત મહોત્સવમાં વ્યક્તિ પોતાના હાથે જ પોતાનું બારમું, તેરમું, સહેજદાન વગેરે કરે છે અને તે વિધિ પંડિતો દ્વારા પૂજા અર્ચન દ્વારા કરવામાં આવે છે. જેમણે જીવતા જગતિયું કર્યું હોય તેના મૃત્યુ બાદ તેને કોઈ શોક વિધિ, બારમાની વિધિ કે કોઈ વિધિ કરવામાં નથી આવતી અને જો તેની ઈચ્છા હોય તો તેના મૃત્યુ પછી ચક્ષુદાન અને દેહદાન વગેરે મૃતક વ્યક્તિ કરે તો તેનું જીવનું આત્મકલ્યાણ થાય છે. આમ જે વ્યક્તિને પુત્ર નથી તો તે પોતાની હયાતીમાં જ પોતાની અંતિમ વિધિ કરી પોતે આત્મસંતોષ મેળવી સ્વર્ગને સંચરે છે. આ વિધિને આપણે લોકભાષામાં જીવતા જગતિયું કહીએ છીએ. ઈશ્વરે રચેલા આ જગતને જાણવા માટે સૌથી મહત્ત્વની વસ્તુ હોય તો તે કર્મ છે, કારણ કે કર્મ થકી જ સુખ દુઃખ, આધિ વ્યાધિ, શાંતિ સંતાપ, હર્ષ શોક વગેરેનો આપણે અનુભવ કરીએ છીએ. આપણે સતત પ્રવૃત્ત રહીએ છીએ. જિંદગીની એક પણ ક્ષણ એવી નથી કે આપણે કર્મ કર્યા વગર રહી શકીએ, કારણ કે આ જીવન જ કર્મને આધીન છે. આથી જ જીવ માત્ર સતત ને સતત કર્મ કરતો રહે છે. ખુદ ભગવાને પણ કહ્યું છે કે જ્યારે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું ત્યારે મારે પણ કર્મને આધીન થવું પડે છે. આથી આપણે જે કંઈ કરીએ છીએ તે સમજી વિચારીને કરીએ છીએ, પરંતુ કર્મ ગમે તેટલું સમજી વિચારીને કરીએ તો પણ આપણે કર્મબંધનથી બંધાઈ જઈએ છીએ. આથી જ શાસ્ત્રોએ કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે અને વેદોએ પણ ગાયું છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરી વો તસ ફલ ચાખા. કર્મ તો ઈશ્વરને આધીન છે, જે જેવું કરે તેવું પામે છે. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ ભોગવવું પડે છે. આથી આપણે શું કરવું એ આપણા જ હાથમાં છે. દરેક મનુષ્ય ચાહે જીવતો હોય કે મરેલો હોય, પણ તે જ્યાં હોય ત્યાં તેણે કરેલા શુભ કે અશુભ કર્મોના ફળ ભોગવવા જ પડે છે.
જે મનુષ્ય હંમેશા સૂર્યાસ્ત પહેલાં કોઈ સુપાત્રને યથાશક્તિ દાન આપતો નથી તેના માટે હું પણ જાણતો નથી કે હે ગરુડજી, પ્રાતઃકાળ સુધીમાં તેનું દ્રવ્ય કોની માલકીનું થશે એ તો ઠીક છે, પણ તેણે સંગ્રહેલું ધન પોતે જ ગુપ્ત રીતે બોલશે કે હવે મારો સ્વામી, મારો માલિક કોણ થશે? આથી દરેક મનુષ્યે દરરોજ એવો વિચાર કર્યા કરવો જોઈએ કે મેં મારા પૂર્વજન્મમાં કરેલા પુણ્યકર્મને કારણે જ મને જે કાંઈ થોડું કે વધારે ધન મેળવ્યું છે તેને જે શ્રેષ્ઠ બ્રાહ્મણને કેમ નથી અપાયું? વળી તે દ્રવ્યને યજ્ઞ યજ્ઞાદિમાં કે હોમ હવનમાં કે પછી તીર્થમાં, ચાર સ્નેહી સંબંધીમાં કેમ નથી વાપર્યું? આવું વિચારીને સઘળું ક્ષણભંગુર સમજીને મનુષ્યે યથાશક્તિ પોતાના ધનનું દાન કરવું જોઈએ કે તેથી ધર્મમાં વૃદ્ધિ થાય. દાન ધર્મ શ્રદ્ધાપૂર્વકના હોવા જોઈએ. શ્રદ્ધા વિનાના દાન ધર્મથી ન તો આ લોકમાં કંઈ વૃદ્ધિ થાય છે, ન તો પરલોકમાં કોઈ સહાય મળે છે. વસ્તુ ધન તો ધર્મથી જ ઉત્પન્ન કરી શકાય છે, ધર્મથી જ અર્થની પ્રાપ્તિ થાય છે અને ધર્મથી જ કામ પ્રાપ્ત થાય છે. ધર્મ મોક્ષ મેળવવામાં સાધનરૂપ બને છે. તેથી દરેક ધર્મ સારી રીતે આચરવો જોઈએ. વળી ધર્મ પણ શ્રદ્ધાથી જ ધારણ કરી શકાય છે. દાનના ઢગલાથી ધર્મ ધારણ કરી શકાતો નથી. પૂર્વકાળમાં શ્રદ્ધાથી જ મુનિઓ પણ સ્વર્ગધામમાં ગયા હતા. તેમની પાસે ક્યાં કાંઈ ધન હતું? એટલે ધનનું કશું જ મહત્ત્વ નથી. મહત્ત્વ છે કેવળ શ્રદ્ધાનું. બાકી શ્રદ્ધા વિના જે કંઈ દાન દક્ષિણા, હોમ હવન કર્યા હોય કે તપ કર્યું હોય તો હે ગરુડજી, તે અસત કહેવાય છે. તેથી જ શ્રદ્ધા વિનાનું જે કંઈ કર્મ કરાય છે તેનું કોઈ પણ ફળ આ લોકમાં કે પરલોકમાં તેને પ્રાપ્ત થતું નથી. ગરુડ બોલ્યા, હે દેવેશ્વર, કયું કર્મ કરવાથી પ્રેતપણું પ્રાપ્ત થાય નહીં? હે દેવોના ઈશ્વર, આ ધરતી પરના સર્વ જીવોના હિતમાં તમે મને સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આ માટે મરણ પછી થતી ઐધર્વદેહી ક્રિયા કે મરણ પછીની ઉત્તર ક્રિયા હું તમને સમજાવું છું. મોક્ષ એટલે કે મુક્તિને ઈચ્છતા મનુષ્યોએ તો આ ઉત્તર ક્રિયા જીવતા જ પોતાના હાથે કરવી જોઈએ. વળી સ્ત્રીએ પણ પોતાનું પાંચ વર્ષનું બાળક મૃત્યુ પામ્યું હોય તો તેનું પ્રેતપણું નિવારવા માટે વિશેષ કરીને વૃષોત્સર્ગ ઉત્તમ વાછરડાનું દાન બ્રાહ્મણને આપવું. આ વૃષોત્સર્ગ સિવાય બીજી કોઈ ક્રિયા આ પૃથ્વી પર મૃત થયેલાનું પ્રેતપણું દૂર કરવાને અસમર્થ છે. જે મનુષ્ય પોતાની હયાતીમાં પોતાના મૃતક સંબંધીઓ પર વૃષોત્સર્ગ રૂપ વાછરડાનું દાન કરે કે પોતાના સંબંધીઓ પાસે તે દાન કરાવે, તેને ઉદ્દેશીને જે દાન કરાયું હોય તેને ક્યારેય પ્રેતપણું પ્રાપ્ત થતું નથી.
વૃષોત્સર્ગ ક્રિયા સિવાય બીજા કોઈ પણ યજ્ઞો કે દાનો વડે પ્રેતાત્માનું પ્રેતપણું દૂર કરી શકાતું નથી. શ્રી કૃષ્ણ આગળ બોલ્યા, હે ગરુડ, જે મનુષ્ય મરેલાની પાછળ તેને ઉદ્દેશીને વૃષોત્સર્ગ એટલે કે વાછરડાનું દાન કે નીલ પરણાવવાની ક્રિયા કર્યા વિના જો પિંડ દાન કરે તો તેનું શ્રેય કે પુણ્ય ફળ તે મરનાર કે મરેલાને ઉદ્દેશીને તે કર્મ કરનારને સંબંધીને જે કંઈ દાન આપ્યું હોય તે સર્વ કાંઈ નિષ્ફળ જાય છે. જેથી મૃતકનું પ્રેતપણું દૂર થતું નથી, પરંતુ તે અતિ સ્થિર થાય છે. એક વાછરડાનું દાન કર્યા વિના સેંકડો શ્રાદ્ધો ભલે કરાય તો પણ તેનું પ્રેતપણું દૂર થતું નથી. હે ગરુડ, જેને પુત્ર જ ન હોય, અગર પુત્ર થયો જ ન હોય, એવા વાંઝિયાની સદગતિ થતી જ નથી, એને સ્વર્ગ પણ પ્રાપ્ત થતું નથી. આથી મનુષ્ય કોઈ પણ ઉપાયથી પોતાને ત્યાં પુત્રનો જન્મ થાય તેવા ઉપાયો અવશ્ય કરવા જોઈએ. જે નરકે નારી અપુત્રવાન છે, જેને પુત્ર નથી, તેમણે પોતાની જીવિત અવસ્થામાં સ્વયં પોતાની ઉત્તર ક્રિયા કરવી જોઈએ, જેથી તેઓ મરણ પછી અભય પદને પ્રાપ્ત કરી શકે. વળી દરેક મનુષ્યે પોતે જાતે જે જે દાનો આદિ અન્યો દ્વારા કે સ્વયં આપ્યા હોય તે બધા તેની આગળ જીવતા કે મરણ પછી તેને સુખી કરવાને સદાકાળ ઉપસ્થિત રહ્યા કરે છે, જેથી તે આ લોકમાં કે પરલોકમાં ક્યારેય પણ દુઃખી થતો નથી. વળી જે મનુષ્યે જે પ્રકારની ભોજન પદાર્થો કે જે પોતાની હાથે દાન આપ્યા હોય તે સર્વ દેહાંતે અક્ષય ફળને આપનાર થાય છે. જે મનુષ્યે ગાયોના, ભૂમિના, સુવર્ણના, વસ્ત્રોના દાન આપ્યા હોય અને સુપાત્રને રહેવાને ઘર આપ્યા હોય તે બધા મરણ પછી તે જ સ્થાને જાય છે, ત્યાં તેની સમક્ષ હાજર રહે છે. આમ મનમાં સમજીને પ્રત્યેક મનુષ્યે જ્યાં સુધી પોતાનું આરોગ્ય સારું હોય ત્યાં સુધી મારી રીતે ધર્મ, ધ્યાન, દાન આદિ કરવા જોઈએ, કારણ કે આ ક્ષણભંગુર દેહનો તો શો ભરોસો? આ શરીરમાં જ્યારે રોગ ઘર કરે છે ત્યારે તેને દેહની ચિંતા રહે છે. તે વખતે તે બીજાના કહેવાથી કે દોરવાઈ જઈને દાન ધર્માદા આદિ કરવાને ઉત્સાહિત થતો નથી. કોઈ મનુષ્યનું મૃત્યુ થાય અને તે પછી તેની પાછળ જ્યાં સુધી ઉત્તર ક્રિયાઓ કરવામાં આવે નહીં ત્યાં સુધી મરનારનો જીવાત્મા વાયુરૂપે રહેતો હોવાથી ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ જઈને દિવસ રાત અહીં તહીં ભટક્યા જ કરે છે. આમ જે મરેલાના જીવાત્મા પાછળ શાસ્ત્રોક્ત રીતે ઉત્તર ક્રિયા થઈ નથી હોય તો તે અંતે કીટક કે પતંગિયા રૂપે તે જન્મ્યા કે મર્યા કરે છે. આ પ્રેતાત્મા કોઈ અધમ યોની ગર્ભમાં જઈને ત્યાં વારંવાર જન્મે અને તરત જ મરે છે. આથી જ મનુષ્યે જ્યાં સુધી આ શરીર દેહ સ્વચ્છ કે નિરોગી છે ત્યાં સુધી ઘડપણ તેમાં કામ કરે છે. આયુષ્યની દોરી તૂટી નથી ત્યાં સુધી બુદ્ધિજીવી મનુષ્યે પોતાના શ્રેયાર્થે તથા કલ્યાણાર્થે સત્કર્મ અવશ્ય કરી લેવા જોઈએ. જેમ આગ લાગે ત્યારે કૂવો ખોદવામાં આવે, પાણી વહી ગયા પછી પાળ બાંધવામાં આવે, એનો શો અર્થ?
એવો પ્રયાસ નિષ્ફળ જ નીવડે. માટે મનુષ્ય પહેલાં પોતાની હયાતીમાં બને તેટલા પુણ્ય દાન કર્મ કરી લેવા જોઈએ. ગરુડ બોલ્યા, હે દેવ, અધર્વદેહિક કર્મ મનુષ્યે પોતાના કરેલા કર્મનું શું ફળ છે? બીજાના હાથે કરાયેલા કર્મનું શું ફળ છે? તેમજ સ્વસ્થ અને બેભાન અવસ્થાવાળાએ જે કર્મ કર્યું હોય અથવા જે વિધિ રહિત કર્મ કરાયું હોય તેનું પણ શું ફળ મળે છે તે મને સમજાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, જો કોઈ સ્વસ્થ દેહ અને ચિત્તવાળો મનુષ્ય કોઈ મૃતકને સંબોધીને એક ગાયનું દાન કરે અને કોઈ બીજો રોગિષ્ઠ મનુષ્ય મૃતકને ઉદ્દેશીને સો ગાયોનું દાન આપે તો પણ તે સરખું જ ફળદાયી નીવડે છે. પરંતુ જે મનુષ્યે મૃતકને ઉદ્દેશીને હજાર ગાયોનું દાન આપ્યું હોય પણ જો તે સાચી શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વકથી નહીં આપેલું હોય તો તે દાન નિષ્ફળ જાય છે. તેનું દાન કંઈ પણ ફળ આપતું નથી. વળી કોઈ મનુષ્યે વિધિ રહિત એક લાખ ગાયોનું દાન આપ્યું હોય તોય તેને કશું જ ફળ મળી શકતું નથી. જે કોઈ ભાવિક મનુષ્યે તીર્થસ્થાનમાં જઈને કોઈને હૃદયથી માત્ર એક જ ગાયનું દાન આપ્યું હોય તો પણ તે લાખ ગણું ફળ આપે છે. જે દાન કોઈ પાપ રહિત સુપાત્રને અપાય છે તેનું ફળ દિન પ્રતિદિન વધ્યા જ કરે છે. જ્ઞાની મહાત્માઓ કોઈ પણ દાન ભલે લે તો પણ તેનો તેને કોઈ દોષ લાગતો નથી. પર્વના દિવસે કોઈ નિમિત્તે દાન આપવાની ઈચ્છા થાય તો સુપાત્રને દાન આપવું જોઈએ, પણ કુપાત્રને કદી પણ દાન આપવું જોઈએ નહીં. કુપાત્રને આપનારું કંઈ પણ હિત થતું નથી. જે મનુષ્ય કુપાત્રને એક ગોદાન કરે છે તો તે દાતા તેના કુળના એકવીસ પુરુષો સાથે નરકમાં જઈને વસે છે અને પારાવાર યાતના ભોગવે છે. આ રીતે ગોદાન લેનાર કુપાત્ર પણ મરણ પછી નરકગામી બને છે અને એના કુળના મનુષ્યો પણ નરકની યાતના ભોગવે છે. કોઈ પણ મનુષ્ય પોતાના હાથે કરેલા દાન આદિનું ફળ પોતાની ઈચ્છા પ્રમાણે પ્રાપ્ત કરી શકે છે. જીવિત અવસ્થામાં સ્વહસ્તે ભક્તિભાવથી મનુષ્ય જે કંઈ દાન પુણ્ય આદિ કરે છે તેનું ઉત્તમ ફળ તેના મૃત્યુ બાદ થનારા બીજા જન્મમાં તેને અવશ્ય પ્રાપ્ત થાય છે. જે મનુષ્યને એક પણ પુત્ર નથી તેણે મોક્ષ માટે ખાસ કરીને પોતાના હાથે પોતાનું ઉધર્વદેહિક કરવું હિતાવહ મનાય છે. તેમાંય જે નિર્ધન છે તેણે પોતાના જીવતા આ ક્રિયા કર્મ કરી લેવા જોઈએ. મનુષ્ય જે કંઈ પણ પુણ્યકર્મ પોતાના હાથે કરે છે તેનું તેને અક્ષય ફળ મળે છે તથા ઉત્તમ પરલોક પ્રાપ્ત થાય છે. દરેક મનુષ્યે પોતે મરણ પછીનું ઉત્તમ કર્મ જીવતા પોતે કરી લેવું જોઈએ, કારણ કે તેણે તે વનરૂપી ભાણું ગ્રહણ કર્યું હોય કે સાથે રાખ્યું હોય તો મરણ પછી પરલોક જવાના માર્ગે તે મનુષ્ય સુખપૂર્વક જઈ શકે છે.
આવું દાન પુણ્યરૂપી ભાથું એકત્ર કરીને જેણે પોતાની સાથે લીધું નથી તે પ્રેતાત્માને પરલોકના માર્ગે જાતા અતિશય કષ્ટ અને કારમી પીડા વેદના ભોગવવી પડે છે. આથી જેને પુત્ર નથી, પોતાની ક્રિયા કરનાર પાછળ કોઈ વારસદાર નથી, તો તેમણે ઉધર્વદેહિક ક્રિયા કરવું હિતાવહ મનાય છે, જેને આપણે લૌકિક ભાષામાં જીવતા જગતિયું કહીએ છીએ. મનુષ્ય માત્રે પોતાના સગા સંબંધીને વૃષોત્સર્ગ ક્રિયા જાતે કરવી જોઈએ અથવા વૃષયજ્ઞ અવશ્ય કરાવવો જોઈએ. આ યજ્ઞ નિમિત્તે એક વાછરડાનું દાન કરવું મહત્વનું ગણાય છે. જેને પુત્ર હોવા છતાં તેના મરણ પછી મૃત્યુક્રિયા, વૃષયજ્ઞ આદિ જો કરવામાં નહીં આવે તો તે પ્રેતપણામાંથી કદી પણ છૂટતો નથી, તેનું પ્રેતપણું કાયમ રહે છે. આ પ્રમાણે જો પુત્રહીન હોવા છતાં સ્વયં પોતાને સંબંધીને પોતાની હયાતીમાં જ વૃષક્રિયા આદિ કરે તો મૃત્યુ પછી તે પરલોકમાં જાય છે, જેને આપણે જીવતા જગતિયું કહીએ છીએ. આના પરથી કહી શકાય કે વૃષોત્સર્ગ આદિ મરણ ક્રિયા જેને માટે કરાય તેની સદગતિ અવશ્ય થાય જ છે. તેની ઉત્તમ સદગતિ મહાયજ્ઞોથી કે મહાદાનોથી પણ થઈ શકતી નથી. હે ગરુડજી, આમ મનુષ્ય દેહ જે ક્ષણિક છે, ક્ષણવારમાં નાશ પામે છે, તે દેહનું અભિમાન કરે તે જ વ્યર્થ છે. આમ સમજીને મનુષ્યને જીવનની અનિશ્ચિતતા જાણીને પોતાની પાસે જે કંઈ દ્રવ્ય હોય, વધારાનું હોય, તેમાંથી હંમેશા દાન કરતા રહેવું જોઈએ. છતાંય જે મનુષ્ય દાન યા ધર્મ નહીં કરે તેને આયુષ્યના ફળરૂપે કીર્તિ અને ધર્મ મળતા નથી. આથી જ પોતાના આત્માના કલ્યાણ માટે યથાશક્તિ દાન, પુણ્ય, ધર્મ આદિ કાર્યો જરૂર કરવા જોઈએ. જે વ્યક્તિને સંતાન નથી, પોતાની મરણ ક્રિયા પાછળ ક્રિયા કરવાવાળું કોઈ વંશજ નથી, તો તેમણે જીવતા જ જગતિયું કરી લેવું જોઈએ. પોતાના જીવતા જ જે વૃષોત્સર્ગ કે પછી વૃષક્રિયા આદિ કરે તો મૃત્યુ પછી તે પરલોકમાં જાય છે. આવો ઉલ્લેખ ગરુડ પુરાણમાં કરેલો છે. તો મિત્રો, આ હતું જીવતા જગતિયું કે પછી જીવિત મહોત્સવનું વર્ણન, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.